બનાસકાંઠા વડગામમાં પાંચ કલાકમાં નવ ઇંચ વરસાદ વરસ્યો. પાલનપુર અમદાવાદ હાઈવે બેટમાં ફેરવાયો, અપાયું ડાયવર્ઝન. સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. ત્રણ સિસ્ટમો ગુજરાત પર સક્રિય છે. આવનાર દિવસોમાં સાત દિવસ માટે આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં ત્રણ સિસ્ટમના કારણે અતિ ભારે વરસાદ વરસવાનો છે? સૌપ્રથમ તમને જણાવી દઈએ કે કચ્છ કચ્છમાં આ ત્રણ સિસ્ટમના લીધે સાત દિવસ આવનાર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જામનગરમાં પણ આ ત્રણ સિસ્ટમના કારણે અતિ ભારે વરસાદ પડી શકે છે આવનાર સાત દિવસમાં. દ્વારકામાં પણ એવી જ સ્થિતિ સર્જાશે. ભારેથી અતિ ભારે વરસાદ આવનાર સાત દિવસમાં વરસી શકે છે. બનાસકાંઠામાં પણ આ સિસ્ટમના કારણે વરસાદ વરસશે. પાટણ, મહેસાણા, સાબરકાંઠા ભારેથી અતિ ભારે વરસાદની આ ત્રણ સિસ્ટમના લીધે આગાહી કરવામાં આવી છે આગળના સાત દિવસમાં. આ ઉપરાંત પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી ભારેથી અતિ ભારે વરસાદ આવનાર સાત દિવસમાં વરસી શકે છે. છેલ્લા ચોવીસ કલાકમાં બનાસકાંઠાના વડગામમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. નવ ઇંચ આ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. વડગામમાં સૌથી ગુજરાતનો અતિ ભારે વરસાદ ત્યાં વરસ્યો છે. તો આવા જ સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો. જય હિન્દ.